શું તમે પણ ઘરે બેઠા નાનો મોટો વ્યવસાય કરો છો? શું તમારી પાસે પણ એવી કોઈ પ્રોડક્ટ છે જે અદ્ભુત છે, પણ તેને વેચવા માટે મોટું બજાર નથી મળતું? ગુજરાત સરકારની SHE-Marts યોજના તમારી મહેનતને એક નવી ઓળખ અને મોટું પ્લેટફોર્મ આપવા આવી ગઈ છે. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે તમે પણ સી માર્ટનો ભાગ બનીને તમારી કમાણી વધારી શકો છો. સી માર્ટ એટલે શું, જેની બજેટમાં નાણામંત્રીએ જાહેરાત કરી છે? જાણો મહિલાઓને શું ફાયદો થશે. જાણો બજેટમાં નારી શક્તિ માટે શું છે ખાસ. મહિલા ઉદ્યોગ સાહસિકો માટે બજેટ યુનિયન બે હજાર છવ્વીસમાં મોટી ભેટ. બજેટમાં મહિલાઓ માટે નવી યોજનાઓની જાહેરાત. લખપતિ દીદી પછી હવે સી માર્ટની જાહેરાત. ગયા વર્ષના બજેટમાં મહિલાઓ માટે લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા નાનકડી વાત, જો તમે ઈચ્છો કે આવી કામની માહિતી શોધવી ના પડે, સામેથી તમારા સુધી પહોંચે, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ યોજના હેઠળ મહિલા સ્વસહાય જૂથો અને સખી મંડળો દ્વારા તૈયાર કરવામાં આવેલી હસ્તકલા, ખાણીપીણી કે ગૃહ ઉદ્યોગની ચીજવસ્તુઓના વેચાણ માટે સી માર્ટ ઊભા કરવામાં આવે છે. આ એક પ્રકારના આધુનિક સ્ટોર છે જ્યાં ગ્રાહકો સીધા તમારી વસ્તુઓ ખરીદી શકે છે. મહિલાઓની માલિકીના હકવાળી રિટેલ દુકાનો, નાના મોટા માર્ટ અને સ્ટોર રૂમ ખોલવામાં મદદ કરવામાં આવે છે. આવા માર્ટમાં તે વિસ્તારની મહિલાઓ પોતાના સ્થાનિક ઉત્પાદનો, હસ્તશિલ્પ ઉત્પાદનો વેચી શકે, જેમાં એક જ પ્લેટફોર્મ પર જરૂરિયાતની તમામ વસ્તુઓ ઉપલબ્ધ હશે. લખપતિ દીદી યોજના, મુદ્રા યોજના વગેરેની સફળતા પછી આ યોજના પણ મહિલાઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સ્વસહાય જૂથો દ્વારા મહિલાઓને આમાં જોડવામાં આવે છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું કે લખપતિ દીદીની સફળતા પછી સરકાર મહિલાઓને ક્રેડિટ આધારિત આજીવિકા દ્વારા પોતાનો બિઝનેસ ચલાવનાર માલિક બનવાની દિશામાં આગળનું પગલું ભરી રહી છે. સેલ્ફ હેલ્પ એન્ટરપ્રિન્યોર સી માર્ટને ક્લસ્ટરના માધ્યમથી આગળ વધારવામાં આવશે. તેમને સસ્તી લોન પૂરી પાડવામાં આવશે. આ એવા સામુદાયિક રિટેલ આઉટલેટ હશે જેની માલિકી અને સંચાલન સંપૂર્ણપણે મહિલાઓના હાથમાં હશે. ગ્રામીણ મહિલાઓને પોતાની ખેતી સંલગ્ન ક્ષેત્રો, નાના GruhUdyog આધારિત વ્યવસાયોમાં બનાવેલા ઉત્પાદનોને સીધા બજારમાં વેચી શકશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને માત્ર ઉત્પાદન સુધી મર્યાદિત ન રાખીને તેમને નિર્ણય લેનારી ઉદ્યોગ સાહસિક તરીકે સ્થાપિત કરવાનો છે, જેથી તેમની આવકમાં સ્થાયી વધારો થાય અને તેઓને આર્થિક રીતે સ્વાવલંબન બને. સરકારી સહયોગ અને ડિજિટલ સુવિધા. સી માર્ટ યોજનાને ગ્રામીણ વિકાસ મંત્રાલય અને કૃષિ મંત્રાલયના સંયુક્ત સહયોગથી અમલમાં મૂકવામાં આવશે. આ યોજનામાં ઓનલાઈન લોનની સિસ્ટમ વ્યવસ્થા હશે, જેથી સ્વસહાય જૂથો સાથે જોડાયેલી મહિલાઓને જટિલ પ્રક્રિયા વિના સરળતાથી લોન મેળવી શકે. આનાથી માત્ર મહિલાઓની આર્થિક સ્થિતિમાં સુધારો નહીં, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાંથી શહેરો તરફ થતા સ્થળાંતર પર લગામ લાગવામાં આવશે. સી માર્ટમાં શું મળશે? હસ્તશિલ્પ, ટેક્સટાઇલ, ઘરે બનાવેલી ખાદ્ય વસ્તુઓ અને ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, બ્યુટી પ્રોડક્ટ, હસ્તનિર્મિત વસ્તુઓ જેમ કે હાથે બનાવેલી વસ્તુઓ, ગિફ્ટ આઇટમ્સ, મહિલા સ્ટાર્ટઅપના ઉત્પાદનો. હવે આ યોજનાનો મુખ્ય ફાયદા જોઈએ તો આર્થિક આઝાદી: વચેટિયાઓ દૂર થવાથી મહિલાઓને તેમની મહેનતનો પૂરો નફો મળશે. રોજગારી: એક માર્ટ ખુલવાથી મેનેજમેન્ટ, સેલ્સ અને સપ્લાય ચેન એમ અનેક સ્તરે મહિલાઓને કામ મળશે. કૌશલ્ય વિકાસ: મહિલાઓને બિઝનેસ કેવી રીતે ચલાવવો, એકાઉન્ટિંગ અને કસ્ટમર ડીલિંગની તમામ તાલીમ આપવામાં આવશે. ગ્રામીણ અર્થવ્યવસ્થા અને રોજગાર પર શું અસર થશે? આ યોજના દ્વારા મહિલાઓને ઉચ્ચ મૂલ્ય પાકો, પશુપાલન અને કૌશલ્ય આધારિત પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવશે. સરકારનો અંદાજ છે કે SHE-Marts દ્વારા લાખો ગ્રામીણ મહિલાઓને સીધો લાભ મળશે. નિષ્ણાંતોનું માનવું છે કે આ યોજના ગ્રામીણ મહિલાઓ માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આનાથી માત્ર તેમની આવકમાં વધારો નહીં થાય, પરંતુ તેઓ આર્થિક રીતે સ્વતંત્ર બનશે અને ગ્રામીણ ભારતમાં મહિલા નેતૃત્વવાળી ઉદ્યમશીલતાને નવી મજબૂતી મળશે. કોણ લાભ લઈ શકે? આ યોજનાનો કોને લાભ મળવા પાત્ર છે? આ યોજના ફક્ત મહિલાઓ માટે છે અને એમની ઉંમર સામાન્ય રીતે અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. જે મહિલાઓ પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે અથવા પહેલેથી ચાલતા વ્યવસાયને વધારવા માંગે છે, તેઓ અરજી કરી શકે છે. શું લાભ મળશે? SHE-Marts યોજના હેઠળ મહિલાઓને વિવિધ પ્રકારની સહાય મળે છે, જેમ કે નાણાકીય સહાય, સબસિડી, વ્યવસાયિક તાલીમ અને માર્કેટિંગમાં મદદ. ઘણી જગ્યાએ પ્રોડક્ટ વેચવા માટે પ્લેટફોર્મ પણ આપવામાં આવે છે. મિત્રો, આ યોજના માત્ર કાગળ પરનો આંકડો નથી, પણ મહિલાઓની પ્રગતિનો પાયો છે. બજેટ સમજવું એ દરેક જાગૃત ભારતીયની ફરજ છે. તમને શું લાગે છે, આ બજેટ તમારી અપેક્ષા ઉપર કેટલું ખરું ઉતર્યું? કોમેન્ટમાં જરૂર જણાવો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને આવી જ સાચી અને સચોટ રસપ્રદ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.